કે પરિવાર સાથે આપણે ભોજન લેતા હોય ત્યારે એક પણ રિંગ વાગવી ના જોઈએ, અને વાગે તો સાયલેન્ટ મોડમાં જવી જોઈએ, અને સાયલેન્ટ મોડમાં જાય તો તમને સ્ક્રીન દેખાવી ના જોઈએ. કારણ કે બહુધા આપણે પરિવારમાં રાત્રે જમવા બેઠા હોઈએ છીએ ત્યારે આપણા જમણા હાથમાં કોળિયો હોય છે અથવા ચમચી હોય છે, અને ડાબા હાથમાં શું હોય છે? બોલો, બધા બોલે છે, મોબાઈલ હોય છે. મારે તમને આ પરિવારોત્સવમાં એક જ પ્રશ્ન પૂછવો છે આ પ્રસંગે અત્યારે, કે જ્યારે તમે પરિવાર સાથે બેઠા હો અને પરિવાર સાથે ભોજન લેતા હોય ત્યારે તમારું જે લોહીનું સગું જે તમારાથી બે જ ફૂટ દૂર બેઠું છે એ વ્યક્તિ અગત્યની છે કે સો માઇલ દૂરથી કોઈ પાણીનું સગું એ એના સમયે તમને ફોન કરે છે એ અગત્યનું છે? Who is important? Family important છે.